એક ઈંડું થોડુંક આઈને ગયા હેઠે વહી આવ્યું છે. હે, આવું ક્યાં લાવ્યા?
બધા વરદ રહ્યા. આમ ક્યાંકથી લેતી આવી બરાબર.
તડકો એક નીકળ્યો હે ને ભયંકર ગરમી ઉકળાય.
આમ તો ખાવામાં તો જૂના ઘઉં મીઠા લાગે હો, નવા
હા, ખાઈ લીધું તો અથાણું આવ્યું છે,
હજી તમે શરૂ જ નથી બધા કરી.
કેરીનું અથાણું. રમા થવા માંડ્યા જો.
રહ્યા ને વાસે નહીં નો ઉટકી રહ્યા તા આવી ગયો હે.
આ બધા શેકવાના છે,
એટલા બધા કરી તો ઓલો ખાટલો.
હું એમ નામ ખાઈશ.
અમે ખાવા જ નહીં દઈએ, તમે ખાવા લેશો ને તો એમ લઈ લેશું.
વરસાદ આવી જાય તો હાવ ગરમ થઈ જશે. બસ જાડો જાડો થઈ. ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરા, બધા મજામાં છો ને? હા, ક્યાં જવું છે? ક્યાં જવું? ઘરે જવું છે? તો ક્યાં જવું છે? હે, <laughs> તો હાલો ડાયરો, સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. અને વાગી ગયા છે આપણે સવારના 11:45 થઈ ગયા છે. અહીં ક્યાં લીંદી છે હું કલ્પેશ ને બાને. હમણાં 11 વાગ્યા લગીને તો ગરમી ઉકળાટ ભૂકા કાઢે એવો હતો, અત્યારે મસ્ત ઠંડો પવન આવે છે. હું ગયેલું ને જો વરસાદ ચાલુ થઈ ગયા આ બાજુ છે ને આ બાજુ વાદળા થતા આવે છે ઉપર છે. લગભગ આજ તો વરસાદ લગભગ આવવાનો, 2 દિવસ રજા હતી, 3 દિવસની, આમ તો 2 દિવસની જ તે. આજ પાછા હમણાં છાંટા ચાલુ થઈ ગયા, કોક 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 આવે છે.
આપણે વરસાદ નહીં આવતો, નીંદવાનું કામકાજ હાલે, નકર કાંઈ હાલે નહીં નીંદવાનું.
પૂરે હા બસા જોવા તા. બસા જોવા જાવ છે ને.
વરસાદ નથી એટલે હાલે, નકર તો બધી રજા હોય, ઘરે બેઠા હોય ખાટલા ઢાળે. હાલો ડાયરો, હવે હે ને આપણે જવું છે ઓલા કણે ઈંડા જોવા. આપણે પેલા બતાવ્યા હતા ને ઈંડા, અહીંયા પૂરું કે ઈંડા જોવા જવું, ઈંડા જોવા જવું. કા પૂરો જવું ને ઈંડા જોવા? હે ને ટીટોલીના ઈંડાનો માળો માન માન જડ્યો. ચારના ગોતીએ 10-15 મિનિટથી અને અત્યારે બોલો માન માન જડ્યો. કેમ કે ખડ થઈ ગયું ને આપણે આ વર્ષે વાવ્યું નથી એટલે નકરું ખડ થઈ ગયું, એટલે કાંઈ જડે એવું દેખાતો જ નતો ક્યાંય માળો. અને પછી ડાયરો હે ને આપણે થોડોક યાદ આવી ગયું કે કેટલામી પાળી હતી આ બાજુથી, ખ્યાલ આવી ગયો કે ચોથી પાળી હળવે હવે હાલ્યા આવ્યા તે જડી ગયા. જો અહીં રહ્યા, હજી બચ્ચા નથી થયા અને એક ઈંડું થોડુંક આઈને ગયા હેઠે વહી આવ્યું છે, પણ આપણે કાંઈ અડવું નથી ને અડવીને તો પછી ત્યાં ટીટોળી બેસે નહીં. ટીટોળી વહી ગઈ છે આમ ઓલી બાજુ. અને જો મિત્રો વરસાદી વાતાવરણ જોવો તમે, જામ્યું હોય ને આ બાજુ વરસાદ છે, ફૂલ છે. છે ને પૂરો ઈંડા? ક્યાં છે પૂરો ઈંડા?
હે બચ્ચામાં વાતો તો <laughs> ગોગડી બોલે આમ ટીટોળી વહી ગઈ ને એમ કે એને એમ કે બસું છે, ઓલી કે બસું છે બસું છે ક્યારની એમ કરે છે. ઓલી બાજુ ટીટોળી છે. હાલો ડાયરો અહીંયા ટીંડા છે. ઓલા કણે ગયા અહીંયા લગભગ બસા થઈને વહી ગયા, ત્યાં તો ક્યાંય જીડા નહીં, અહીંયા હતા પછી જીડા નહીં. આ એક બસ ઈંડા હતા એ માનમાં જડી ગયા. હાલો હવે ડાયરો હાલા જઈ નીંદવા પાછા. જો કલ્પેશ મની ગયો છે નાસ્તો કરવા.
નાસ્તો હાલે છે.
ટોપરો ને હાકર ને રેવડી ને
કાજુ કળિયા ને રેવડી ને
આ શું કહેવાય આ?
કાજુ ગળિયા ને
બરફી હે બરફી.
બરફી.
ઈ કોણ લાવ્યું બરફી?
ફરાળે હાલે છે બધું, ફરાળ હાલે, ફરાળ.
હે આવું ક્યાં લાવ્યા?
બધા વરત રહ્યા. આમ ક્યાંકથી લેતી આવી?
હે
વરાત અત્યારે બધાને હોય, ફરાળ કરતા હોય, ખાતા આવી ને.
<laughs>
હા.
ખાતા આવી, બીજા હાટું પાર્સલ કરતા આવી.
નાસ્તો હાલે, ફરાળ આવ્યું ફરાળ.
ફરાળ.
આ ફરાળ આવ્યું તો અહીંયા નગરી માખ્યું આવી.
હા,
નકરી જાય એને. હા પૂરું તાર નથી ખાવો
સાકર હોતો ને જો
હા,
તો હું વીણાસ પેલા હંખલા વીણાસ પૂરું.
સાકર નો આવડો મોટો ગાંગડો છે.
ઓહો એ કોણ ખાય છે એવડો મોટો?
આમ જો તો
ભાંગી ભાંગીને ખાવાનો.
ખાવાનો.
ગયું ભાવતું હોય ખાય.
એ શરબત બનાવીને પી જાય. હા એટલે પૂરો એ નથી વીણવા રવા દે.
જોર થાય હો.
ઓલા ઝીણકા ઝીણકા હાંખલા હોય ને એ હાંખલા વીણા છે.
આમ ખાય એમ જો કાકા, એને પણ બહુ મજા આવે વીણવાની.
એટલામાંથી એને આવી ગયા છીએ ઘરે અને વાગી ગયો છે આપણે બપોરનો 1 થઈ ગયો છે. ને મિત્રો હમણાં તમને વાદળ દેખાડતો ને ભૂકા કાઢે એવો વરસાદ હતો આમ બધે, એને ઘડીક વારમાં દેખાઈ ગયું ને તડકો એક નીકળ્યો ને ભયંકર ગરમી ઉકળાય, શર્ટ બર્ટ બધી પલળી ગયું વૈયા પડામાંથી. આજ તો વહેલા નકર 1:30 વાગ્યા લગીને પડામાં જઈ કાંઈ
હા, તડકો ફૂકા કાઢ.
બહુ તડકો તડકો એટલો ગરમી એટલે ને પવન તો જરાય છે જ નહીં. બધા એને પાણી પાય અને છાંયા બાંધી દીધા જો કંઈક ઢાળિયામાં કંઈક ઓલી બાજુ છાંયો છે ને બાંધી દીધા ને તડકો હોય તો હવે મિત્રો વહી ગયા. વળી પાછા કાળા કાળા વાદળ મંડી ગયા છે આવવા. ને બાય તે જાય મસ્ત મજાના બાજરાનો બધો બનાવે, એક જ બનાવવાનો બાજ
હા, એક જ બનાવવાનું છે.
બહાર ખુલ્લો થઈ ગયો હોત તો ગરમી ન થાય.
બહાર એક જ અંદર ઓલા હોય, પવન આવે છે બારીએથી. બહાર તો બહુ ગરમી થાય.
ઓલી ઓલી બહાર આવતો હોય પવન કદાચ,
હા, બારી સાઈડ પવન આવે આમથી હોય ને એટલે.
નગર તો અહીંયા પડામાં નથી રહેવાતું, એમાં ખુલ્લા પાંચ ક્યાંનું રહેવાય ડાયરો. હાલો ડાયરો જો ભાઈ બી આપણી ટાંકીમાંથી ને જૂના ઘઉં કાઢે છે.
લે કેટલા બે અને ત્રીજું વરાનું બેઠું, 3 વરા જૂના.
અઢી અઢી વરા થઈ ગયા પાક્કા.
હા, જૂના ઘઉં.
હવે શિયાળો આવે એટલે 3 વરા થઈ જાય.
આમ તો આમ છે ને 3 વરા આમ તો આમાં તો જૂના ઘઉં મીઠા લાગે હો નવા કરતા.
હા, કે જૂના થઈ ગયા એટલે લોટય મસ્ત થાય.
મસ્ત થાય ને રોટલી સારી થાય.
હા, ને જે આપણે આમાં જે પેલી રખ્યાની પોટલી નાખેલી છે એના પડી
એ નાખી હતી ને આપણે લીમડા પાંદડા થર કર્યો હતો, આ આપણે એટલા લીધા ને એટલે લઈ લીધા.
હેઠે નાખ્યો તો ઠેઠ તળી હેઠે પાંદડા નાખ્યા, વળી પા રખ્યા નાખી, વચમાં પા એક થર આપણે લગભગ પાનનો ને રખ્યાનો હે, ને ઉપર તે આપણે ઠેઠ ઉપર હે ને પાંદડા નાખ્યા હતા લીમડાના.
પાંદડો નાખ્યો. જો 3 વર્ષ જૂના છે પણ કોઈ કાંઈ થયું નથી, એવા ને એવા છે ઘઉં.
એક જીવડું નથી માલ ભાઈ, નકર તો એક વરાત હું 5 મહિના હારા ન રહે.
હા, તા ધનેડા ને એવું પડી જાય. હા,
હા, અને આ ટાંકીમાં આપણે આ વર્ષના જ છે, આપણે ગયા શિયાળામાં હતા ને એમાં.
ગઈ સાલ
આ તો જૂના છે આપણે મસ્ત.
એ સાટા પીડ્યા, મારે ઉપણવા જવું છે.
વાદળ જ નથી, હું છાંટા પડે છે ને ડાયરે મસ્ત મજાના. પવન તો કઈ છે નહીં, પવન ક્યાં હાલસ, કાંઈ હાલતું નથી.
આમ હલે હે, ઓ હલે જો, આમ હલે છે આમ.
એવા પવનને થોડું સાફ થાય.
ઓ જો હલે. થોડાક થોડાક ઉડી જાય ને પછી તેપી જાય ને પછી ફરીને હમણાં ઉપડી નાખ.
પવન ક્યારેક આમ તો જરી આમથી પવનની ફટકી આવે, બાકી કાંઈ છે નહીં.
થોડાક થોડાક પાંદડા ને એવું ઉડી જાય ને લીમડાના, પછી ઘડીક તેપી જાય ને પછી ફરી નવા થોડાક ઉપડી નાખ.
હા, આપણે બપોરા કરવા બેસી ગયા જો મસ્ત મજાના. આજે તો કાંઈ લાઈટ છે ને એટલે બધા આવી ગયા છે લીમડાની છાયા. હું
લાઈટ હવાની જતી રહી.
રોટલા ને ગોર પીડ્યો છાશમાં. શું છાશ લેવી? કલ્પા છાશ નાખીને તો જો મસ્ત મજાની ઠંડી ઠંડી. આજ તો ફ્રીજમાં નથી મૂકેલી, પણ ફ્રીજમાં આપણે કાલ બરફ મૂકેલો હતો ને એટલે બરફ હતો, પેક ને બેક રહે ને એટલે બરફ કાંઈ ઓગળે નહીં, એટલે ઠંડી છાશ એટલે મજા આવે પીવાની. કા હા, જો આમાં બરફ પડ્યો છે.
ઠંડી થઈ જાય ને બરફ નહીં,
ઠંડી હોય એટલે મજા આવે પીવાની.
બરફ થઈ ગયેલો હોય એટલે ઓલો ન થાય.
ઓગળા નહીં.
લાઈટ તો સવારની.
ઈ રમવું નથી સોનું, ખાવા મંડી જાવ હાલ.
આ બધો માછું ઉડાડો ને
આવી જો અત્યારે આવ્યા અથાણું રહી ખાઈ લીધું, પછી અથાણું આવ્યું છે
એટલે હજી તમે શરૂ જ નથી બધા કરી.
કેરીનું અથાણું. ક્યારનું કાંઈ ચાલુ કરી દીધું કા સોનું? મગની દાળ ને ઠંડી ઠંડી છાય.
જોગણીયું તો અથાણું ખાય તો
હે
એમાં નાખો શાક ને
મેં કીધું આ જોગણીયું અથાણું ખાય,
એ ન ખાય જોગણી, એ હાથમાં ઉગી જાય પણ ખાય નહીં.
નોખું દેવું હોય નોખું
કેને મોઢા હાવ સીણાઈ ગયા છે જોવો તો.
અંદર નાખો ને તો અસલ લાગે.
થોડુંક કાઢી નાખજો.
ચાલો ડાયરો આપણે જો ફાઇનલી બપોરા કરી રહ્યા ને વરસાદ ચાલુ થઈ ગયો. જો કલ્પા જો ઓલકા વાળે છે, કોણ પડ્યું હોય ને વાળે ને એટલે એને પાણી હારે વયું ન જાય, ઓલું છોટી જાય ને એના ને કોરું હટ ન થાય. ઓલું એક ઠેકાણે ઢગલો કરી લે ને તો ભરી લેવાનું. મોટા મોટા સાટા પડે છે, રમા થવા માંડ્યા જો.
5:45 થઈ ગયા છે ને વરસાદે તો કાંઈ ડાયરો હે ને કામ કરે એવું રેવા ન દીધું કાબા, ગારો કરી નાખ્યો.
હા, આ તો કીધું ઘણો નીંદી નાખવું છે.
આ જાજુ નહીં રે કીધું, 4-5 સા રીશે
હા, એવા શેટલા રહેશે પારવું છે ને તે હટ નીંદાય. તા તો આવી ગયો.
ગારો.
ખાઈ રહ્યા ને વાસે નહીં નો ઉટકી રહ્યા, તા તો આવી ગયો.
ગારો કરી ગયું બધું, કઈ કામ કરે એવું રેવા ના દીધું.
કેરો કરી ગયો આવી.
ને હાલો જો એ પડામાં કામ કરે એવું ન રેવા દીધું ને તેનું ડાયરો આપણે નવું કામ ઉપાડ્યું. હાલો જો કાંઈક તો નવું કામ કરવું પડે ને, વરસાદે ઘરે બેઠા બેઠા કાંઈ બેહું તો ના રહેવાય. જો
હા, જો
કંઈક ધંધો કરવો પડે ને, નવરો નવરો બે નો રેવાય ને.
હા, જો આપણે હાલે છે માંડવી પાક બનાવવાનું કામકાજ.
સિંગ પાક બનાવવાનું સિંગ.
અમારી ભાષામાં કહીએ તો ખોખા પાક.
ખોખા પાક, હા, ખોખા પાક કેવી તો કોક ગોતે ચડી તા કે હા હું દીશે કેતા હશે આને.
હા,
અમારે બનાવવાનો છે માંડવી પાક, સિંગ પાક, ચીકી બનાવવાની.
સિંગ પાક. હા,
પણ આમ લીંદા લીંદા ખવાય ને, પણ આમ ભૂખ લાગે,
હા.
થોડા મીઠી લાગે કા.
થોડો ટેકો મળી જાય, બપોર ચડી જાય ને 12 વાગે 11 વાગે તો
તો જો ભાઈ બી દાણા શેકે અને કલ તો આમાં આપણે ઓલા વધ્યા હતા ને જો એમાં કોક ખરાબ હોય ને એ બારા કાઢે છે.
ખરાબ થઈ ગયેલા દાણા
મસ્ત મજાના શેકાય ને સુગંધ મસ્ત આવે.
ડુંગળી અસલ આવી ને છેડ્યા ને એટલે
આ તમે શેકો છો ને કઈ ફોચરી નહીં ઉખડે,
ઉખડે છે, ઉખડે છે.
કોથળી ન ઉકળે કાંઈ નઈ, આપડે ખાવાનું કામ છે.
બહુ નહીં ઉખડે. આવું કઈક કામકાજ ઉપાડ્યું છે આપણે, વરસાદ આવી ગયો ને તે.
હા, અને વરસાદમાં આવું ખાવાનું મન બહુ થાય
હા, ખાવ
હા
છે.
ખાવ બહુ થાય વરસાદ, ભૂખાય બહુ લાગે વરસાદ આવે એમ કેમ છે.
હા, શી ખબર.
અને આપણને પાછું તળેલું બહુ ભાવે નહીં, એટલે આવું હાલે પાછું.
હા, અને કેટલા આ બધા શેકવાના છે?
એટલા બધા કરી તો ઓલો ખાટલો ભરાય એટલો ખોખા પાક નો થાય. ઢાળવો ક્યાં
બસ નહીં હવે એટલા તો.
પછી ઢાળવો ક્યાં?
ચાલો ડાયરો બનાવી દેજો બધા વિડીયોમાં. ને ખોખા પાક ખાવો હોય અમારો તો ખોખા પાક ખાવા આવી જજો. અને વરસાદી વાતાવરણ જો પાછું વાદળ જેમું છે, વાદળ જોરદાર થાય, કાંઈ ઘટે નહીં એવા ડાયરો. પણ હે ને ખાલી ઝરમર ઝરમર છાંટા આવે ને વયું જાય ઉપરથી. ચાલો ડાયરો આપણે દાણા માંડવીના શેકાઈ ગયા ને બહાર ખુલ્લામાં ખાટલે મૂક્યા, ઠરી જાય ને તો જલ્દી કોઈતરે ઉખડે.
હા, જો આપણો દેશી જુગાડ.
કોઈ ને ઉકળતા ખવાય,
કોઈ નહીં ઉખડતા.
હવે ગયા હે બધા.
ભેજ વાળા છે ને એટલે.
ભેજ લાગી ગયો ને વધારે એટલે એ નવ્યાને દમ ચડી ગયો જો. હા થાય હે નવ્યા કાજુ કળિયા બોલ્યા?
કાજુ કળિયા બોલ્યા, કાજુ કળિયા.
તો કાજુ કળિયા નહીં ખાવાના હવે.
એ બીજું અડધી કોક નાખી.
લે એટલે પણ હરખાઈ નો દમ છેડ્યો આ તો બાહે ઉલ્લી જાતી નહીં ખાટલા વાહે. હા જો મોટા જબરા તગારા ને ગારો સોપડી દીધો હે.
હે એક હારે બધું થઈ જાય ને, ઓલું પછી અડધો ગળ્યો થાય ને અડધો મોળો થાય, બે ત્રણ ઘાણ કરીને એમાં એવું થાય.
હા હા, બે ત્રણ ગાન કરવા પડે, એક હારે બધી પતી જાય.
એક હારે બધું પૂરું થઈ જાય, એક હરખો થાય ને બધો
કલ્પેશ જો તપેલી લઈને મંડી ગયા.
એમ ભાંગી જાય ચાલુ કરીને.
ફડાલ થઈ જાય ને ફોતરી ઉખડી જાય ને.
હા
પણ હવે ગયા છે કે નહીં આ ચોમાસાના તે નથી ઉખડતી.
ચાલો ડાયરો હવે હે ને આપણે તે મંડી જાય ભૂકો કરવા, એટલે જલ્દી કામ પતે.
હા, ને ખોખા પગ ખાવા નહીં દેવી હો, ને ખોખા પગ ખાવા નહીં દેવી, મહેનત કરે એને જ ખાવાનું.
હે તો હું નહીં કરે, હું એમ નામ ખાઈશ,
હા, એમ ખાવા જ નહીં દેવી, તમે ખાવા લેશો ને તો એમ લઈ લેશો.
પણ હું પા ડાયરો સીધું મોઢામાં માંડી દઈશ.
ઈ મોઢામાં જાય, હાથમાં જ આવવાનું છે ને પેલા.
ના તમને ખબર ના હોય તો હું ખાઈ લઉં.
ના, એમ આ હારે જ હોય ને કાકા.
કલ્પે જો તેલ સોપડે તાહડામાં ને થાળીમાં ને બધે માન માન ભાંગ્યા, કળશો
ચોટી
હવે ગયા ને દાણા
લઈને મંડાણો ને તો ભાંગી નાખ્યા દાણા બધા. પછી સેવ જેવા તેવા મિક્સરમાં, સેવા જેવા મિક્સરમાં ઓલ્યા કરી નાખ્યા, એટલે ભૂકો થઈ ગયો.
સાવવા ન પડે.
આખું પાખું મિક્સરમાં થોડુંક ઓલું કરી નાખ્યું.
અને હવે આપણો ગોળ છે ને ગરમ થાય છે, અને ડાયરો આ બાજુ છે ને કાળું ડિબાંગ ફૂલ વાદળ થયું એ ભૂકા કાઢે એવું.
આમાં આવી જાય, આમાં આવી જાય ને
હે ન્યાય નો આજ વાર લાગશે યાર, બહુ આખું છે, પણ વાદળ આવશે ખરું હમણાં થોડું જાજુ.
આઘું વહી ગયું. આવી કાળું ડિબાંગ લાગે છે, ભરોસો હોય એવો હાસ.
જો કાળું કાળું ડિબાંગ છે, હા અહીંયા હોય એવો ખરો. હવે
થોડો જાજો નહીં જોતવાનો, જાજો જોતવાનો.
નંદી નાળા સલકાય એવો
હા તળાવ
એવું ના હોય, જેટલું ભાગમાં આવે એટલું લઈ લે. બાકી આપણા વિડીયોમાં કમેન્ટો હતા કે અમારે હેને હાવ વરસાદ છે જ નહીં. હવે મારે વાવેતર કરેલું છે એ સુકાય છે, એટલે આટલો આવે એટલે ઘણો કહેવાય, એટલું આપણે આવે છે. બાકી ક્યાંય વરસાદ હજી અમુક ઠેકાણે નથી.
નો થયો હોય ત્યાં જાય તોય સારું. હા તોય સારું. ઈ બધે અમુક ઠેકાણે બધે પાળા બાળા ધોઈ નાખે, નદી પડી નાખીને એ કરતા નો હોય ત્યાં જાતો હોય તોય સારું.
હા અને આપણે પોરબંદર, દ્વારકા ને ઉપલેટા, કુતિયાણા ને આ બાજુ હે ને ગઈકાલ સવારનો એક ધારો વરસાદ ચાલુ છે, બપોરના લગભગ 3-4 વાગ્યા લગી એક ધારો વરસાદ ચાલુ હતો આજ બપોરના.
તો બધા હરવાળે હરખા નો રે.
બે દી વર્યો, બે દી બે રાત વર્યો, બે દિન બે રાત વર્યો.
બધાને હે ને નદી તળાવ ને વાડી બળી ધોઈ નાખ્યો. હા એક દિવસ બે દિવસ ને એક રાત વર્યો. બધા એને ઘણું બધું વાડીમાં નુકસાન થયું, એનો આ બધાનો અડધો અડધો બધા જ્યાં નથી ને આવ્યો હોત તો કંઈક ફાયદો થાય, આ તો નુકસાન થયું આમનું.
એવો છે. બધાને ફાયદો ન થાય, બધાને થાય બધે જાય તો.
હા
તો પણ ઉપર વાળાને કોઈ સંભાળે નહીં ને બધાને હરખા રાખે.
બાપુ તમે શી જ જાઓ છો? નવા ઘરે આંટો મારવા જાવ? હવે મસ્ત મજાનો ગોળ આવી ગયો છે.
ઉકળે કેવો આમાં
હા મસ્ત મજાનો ઉકળે છે.
સુગંધ મસ્તી નહીં આવે,
આ લાલ થઈ ગયું આમાં.
ઓ લાળુ થવા માંડી. હવે દાણા મંડો નાખો. હાલો
સુગંધ મસ્તી નહીં આવે. હવે શું લાવે છે તો આ ચોટી જાય.
હવે ના ના, હવે આ નારી ખાવા માંડી,
હાલો મંડો નાખવા દાણા તઈ.
આ નારી રે.
હાલો મંડો નાખવા ને કે હમણાં ઓલી કઠણ પાણા જેવી થઈ જાય
હા હાલો મહિને નાખવા દે.
માંડવી પાક. હાલો જો અમારે કલ્પેશભાઈ મંડી ગયા નાખવા.
બધા કલર સામું ન જાતા હો.
<laughs>
કલર મસ્તી નો છે. એમ તમારે મંડો નાખવા કલર ભલે.
ડિઝાઇન વાળો કલર છે.
હાલો ડાયરો જો આપણું થઈ ગયું તૈયાર. હવે હે ને આપણી થાળીમાં ઢાળવાનું છે. કલ્પેશ લાવ્યો તાળે બે તાહડા ને એક થાળી.
થાળી તાળા
હાલો ડાયરો જો મસ્ત મજાનો આપણો માંડવી પાક તૈયાર થાય છે. બસ જાડો જાડો થઈ જાય પાછો. હાલો ડાયરો આપણી ફાઇનલ હે ને મસ્ત મજાની માંડવી પાક થઈ ગયો તૈયાર. અને અમારી ભાષામાં કહીએ તો ખોખા પાક તૈયાર થઈ ગયો છે.
કોકા તૈયાર થઈ ગયો. ઠરે ને એટલે કઠણ થઈ જાય. હજી ઢીલો છે.
હા કલ્પેશ જો ઈ બટકા પાડે છે.
ઢીલો છે એટલે ઓલા થઈ જાય બચકા.
હા આમ તો ઘડીક ઠરવા દે પછી પાડજે બટકા.
પી રહ્યો હવે.
મજાનો માંડવી પાક છે ને બનાવ્યો અને ટેસ્ટ કર્યો આપણે, જોરદાર છે, કંઈ ઘટે નહીં એવો માપસરનો, બહુ ગળ્યોય નહીં ને હાવ મોળોય નહીં. અને હજુ ગરમા ગરમ છે ને એટલે હે ને સહેજ ઢીલો છે.
અરે હા, મનસુ સાટા પીડ્યા.
બાકી હમણે થોડોક સમય જાય ને એટલે મસ્ત મજાનો કકડીયો થઈ જાય.
હાલ મને પીડ્યો. વંશિકા કે સાટા પીડ્યા.
હા
અરે હા પીડ્યો, મને બહુ ખબર પડી.
ખાવામાં પણ મજા આવે એવો છે. આવી જજો કોઈ માંડવી પાક ખાવો હોય તો. અમારો ખોખા પાક.
હા
સાધારણમાં કઈ ઠેકાણું નથી ને આમાં જો કોઈ ઠેકાણું નહીં તો છાંટા પડે છે.
સાટા પડે.
બોલો
થાળી પડે પંખે મૂકી બકુ
થાળી ઉપાડો ઘરમાં રહોડા વંશડીમાં ધ્યાન રાખજો ને શેરું ટાઈગર પોગી જાય.
તો ઈ ફરાળ કરી જાય.
હવે ભાઈ જો ફરાળી માંડવી પાક બનાવે ખાંડનો.
હા ખાંડનો બસ અમારે વંશુબેન રિહાઈ જાય.
જો
ખાય જાજુ.
હા હા બહુ ખાય પાછા કોઈ અમારા ઘરમાં કોઈ નહીં ખાતું એટલું ખાય અમારે વંશિકાબેન. ના તો ટપાટપી ફૂલ મીંડ્યા પડવા.
ટપાટપી થયું.
હે
ઓલી છત્રી રાખી
છત્રી રાખું કામ લઈ જાવ સુલો હવે.
છત્રી હાલા ના, બહુ જાજ આવશે નહીં, કેમ કે આમાં કઈ છે જ નહીં વાદળમાં. જેવો આશા આશા વાદળ છે આમાં.
ઓસરી મૂકીને આવજો આ.
પોણા થઈ ગયા છે મિત્રો. આપણે મસ્ત મજાનો માંડવી પાક ને ઓલી ખાંડનો ને ગોળનો મસ્ત મજાનો બનાવી નાખ્યો. ને હવે એને આપણે વાળવાની તૈયારી હાલે છે. આ બાજુ બા એને શાક બનાવે છે. આ તો દર્શનની બધા ગામમાં ગયા હતા, એટલે આજ બાનો વારો આવી ગયો શાક બનાવવાનો.
ભીંડાનું બનાવી, ભીંડાનું તો બનાવી.
હા, ભીંડાનું શાક મસ્ત મજાનું બનાવ્યું. કોરી વાળું બનાવું, કઢી વાળું બા?
કોરું ન થાય કઢી વાળું.
આમાં છાશ નાખવાની છે ને, એટલે મસ્ત થઈ જાય કઢી વાળું શાક. ને અહીં ચાચા ભાઈ બનાવે છે રોટલા. રોટલા પૂરા થઈ ગયા હોય એવું લાગે.
એટલે બાકી છે.
આમાં પેલા દેખાતો જ નહીં. આ સોનું આ પૂરું આડો આવે છે.
પૂરું બેન ની રોટલી છે બન સડે જો.
એ બે શું કરે છે?
ઈ બે રોટલી લઈ.
માખીનું ગીરિયત વધારશે, લોટ ઢાંકવો પડે.
હા, માખી અરે બહુ અતિશય માખી આવી છે હમણાં તો. ને ડાયરો મસ્ત મજાનો હવે હે ને એકદમ ખુલ્લું વાતાવરણ થઈ ગયા. ને જો ચાંદામાં આશા આશા વાદળ હોય ને તો ક્યાંક ઉગાડા થાય ને વળી વાદળ આડા આવી જાય. આવું બધું છે અત્યારનું વાતાવરણ. એમ કે જો કલ્પના જોવા છે રામભાઈના બ્લોગ આપણે ઓલા જુનાગઢ વાળા.
એમના વિડીયોમાં વરસાદ બહુ પડ્યો એ જોશો આપણે તો પાણી નથી પડામાં
એ બકરા આવ્યા રામભાઈ, જો ફૂલ ધોધમાર વરસાદ પડ્યો રામભાઈ ને.
આપણે ક્યાંય ઠેકાણું નથી વરસાદનું.
આપણે હજુ સુધીમાં 2 ઇંચ લગભગ માન વરસાદ થયો હોય તો અત્યાર સુધીનો. અને ત્યાં જુનાગઢ, પોરબંદર, કેશોદ ને ઉપલેટા અને કુતિયાણા, દ્વારકા ને એ બધે તો લગભગ ધરી 35 ઇંચ જેવો વરસાદ થઈ ગયો છે. તો હાલો હવે ડાયરો આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.